ભરૂચ શહેર જિલ્લામાં ચોમાસામાં પડેલા વરસાદને કારણે મહત્તમ રોડની હાલત બદથી બદતર થઈ ગઈ છે. ત્યારે ભરૂચ પાલિકાના પશ્ચિમ વિસ્તારમાં ચોમાસામાં તેમજ તે પહેલાં શરૂ થયેલા કામો હજુ પૂર્ણ થયા નથી. વરસાદને કારણે કામ ન થઈ શકે. જે તે સમયે પાલિકા સત્તાધીશે દિવાળી બાદ કામગીરી શરૂ કરવાની બાહેધરી આપી હતી, જેને પગલે સોમવારે પાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહીમ કલકલ, યુસુફ મલેક, સલીમ અમદાવાદી સહિત અન્ય સભ્યો અને હોદ્દેદારો મુખ્ય અધિકારીને મળી તેમના વિસ્તારના રસ્તાના કામો તાકીદે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે ભરૂચના પાંચબત્તી ઢાળથી લઈને બાયપાસ તેમજ મોહમ્મદપુરાથી બંબાખાના સુધી નવો રસ્તો બનાવવા માટે સામાન્ય સભામાં થયેલી દરખાસ્તને શાસક પક્ષે સર્વાનુમતે મંજૂર કરી હતી. જોકે તેની ગ્રાન્ટની મંજૂરી માટેની તમામ પ્રક્રિયા વહેલી પૂર્ણ કરી આ રસ્તાની નવીનીકરણની કામગીરી કરવાની માંગ. શહેરના ફાટા તળાવથી લઈને ફુરઝા સુધીના રસ્તો કે જે આરસીસી મંજૂર થયેલો છે તેને અધૂરો છે, તે રસ્તાને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે.